દિવાળીના વેકેશન બાદ પણ ડાયમંડ નગરી તરીકે ઓળખાતા બનાસકાંઠામાં હીરાની ચમક ઝાંખી પડી છે. હીરાના કારખાના, હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીને કારણે મોટાભાગના કારખાના ખુલી શક્યા નથી, જેના કારણે બનાસકાંઠામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારોને બેકાર થવાનો વારો આવ્યો. દિવાળીના વેકેશન બાદ પણ ડાયમંડ નગરી તરીકે ઓળખાતા બનાસકાંઠામાં ડેરા હીરાની ચમક ઝાંખી પડી છે. હીરાના કારખાના, હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીને કારણે મોટાભાગના કારખાના ખુલી શક્યા નથી, જેના કારણે બનાસકાંઠામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારોને બેકાર થવાનો સમય આવ્યો છે. જો હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સારી નહીં થાય તો રત્ન કલાકારો કુટુંબનું ભરણ પોષણ કરવું મુશ્કેલ પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું લાગી રહ્યું છે, જેના કારણે હવે હીરાના કારખાનેદાર અને રત્ન કલાકારો સરકાર દ્વારા હીરા ઉદ્યોગ માટે કંઈક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. એક સમય હતો કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં હીરા ઉદ્યોગમાં જાહો જલાલી હતી. રત્ન કલાકારો મધ્યમવર્ગીય જિંદગી જીવી શકે તેવી પરિસ્થિતિ હતી. ઉદ્યોગ સારો ચાલવાની કારણે રત્ન કલાકારો પણ સારી રીતે જીવન જીવી શકતા, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાં ધકેલાયો છે, જેને કારણે જે રત્ન કલાકાર વીસથી પચીસ હજાર રૂપિયાનું કામ કરતા હતા તેઓ અત્યારે આઠથી દસ હજાર રૂપિયાનું કામ કરી શકે તેવી પરિસ્થિતિ છે. અને એમાંય હીરા ન મળવાને કારણે અત્યારે તો નેવું ટકા રત્ન કલાકારો બેકાર થયા છે, જેને લઈને હવે રત્ન કલાકારોને પોતાનું જીવન નિર્વાહ ચલાવવું મુશ્કેલ બન્યું છે. પાલનપુર, ડીસા સહિત બનાસકાંઠામાં ગામડાઓમાંથી રત્ન કલાકારો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ રત્ન કલાકારો હીરા ઘસવાનું કામ કરે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ હીરાનો માલ ન આવવાને કારણે, હીરા ન મળવાને કારણે તેઓ કામ ન કરી શકતા અને કુટુંબનું ભરણ પોષણ કરવું કીર્તે એક પ્રશ્ન રત્ન કલાકારો માટે છે. ત્યારે આગામી સમયમાં હજારો રત્ન કલાકારો બેકાર થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે સરકાર પાસે અપેક્ષા છે કે હીરા ઉદ્યોગમાં કોઈ નવી પોલિસી લાવીને હીરા ઉદ્યોગને મૃતપ્રાય થતો બચાવી લે તેવી માંગ ઉઠી છે. બનાસકાંઠા હોય, સુરત હોય કે ભાવનગર, ગુજરાતના તમામ શહેરોમાં અને સમગ્ર ગુજરાતમાં હીરા ઉદ્યોગ મંદીના ખપરમાં હોમાઈ ગયો છે. છેલ્લા દોઢ વર્ષથી હીરા ઉદ્યોગ મંદી મંદીમાં સપડાયો છે. એક સમય હતો કે બનાસકાંઠામાં હીરાના આઠસો જેટલા યુનિટ હતા, ત્યારે અત્યારે તો સોથી દોઢસો યુનિટ કામ કરે છે, એ પણ હીરા ન મળવાને કારણે કામ કરી શકતા નથી. રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાય છે, સાથે કારખાનેદારો અને વેપારીઓ પણ આ હીરા ઉદ્યોગની મંદીમાં ધકેલાય છે. અત્યારે તો હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સુધરે તેવું ચિત્ર દેખાતું નથી, પરંતુ વેપારીઓ પણ અપેક્ષા રાખી રહ્યા છે કે હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સુધરે તો હજારો કારીગરો બેકાર થતા બચી શકે અને હીરાના કારખાના ચલાવતા કારખાનેદારોનું કહેવું છે કે આવો સમય રહેશે તો અગાઉ ઉનાળુ વેકેશન બાદ કારખાના બંધ કરવાનો વારો આવશે.
હીરા ઉદ્યોગમાં હાલ વૈશ્વિક મંદી ચાલી રહી છે. બનાસકાંઠા હીરા ઉદ્યોગનું હબ ગણાય છે. હાલ કેવી પરિસ્થિતિ છે બનાસકાંઠામાં?
હાલમાં છેલ્લા એક દોઢ વર્ષથી પરિસ્થિતિ બહુ નબળી છે. દિવસે ને દિવસે હીરાના ભાવ તૂટતા જાય છે. તૈયાર પોલિશના, કાચાના વધે છે ને તૈયાર પોલિશ કોસ્ટમાં લોકોને પરવડતું નથી. અમારી ખુદની વાત, અમે માલની ખરીદી કરતા હોય તો આજે મહિને દિવસે અમારે ક્યાંક ને ક્યાંક નુકસાન જ કરવું પડતું છે.
એ સામે જોઈએ તો કારખાનાવાળાને બી પરવડતું નથી, કારણ કે મજૂરીઓ ઘટી છે અને મોંઘવારી વધી છે. બધા ખર્ચાઓ, લાઇટ બિલ હોય કે બીજા બધા ખર્ચાઓ ઘણા બધા વધ્યા છે, તો કારખાનાવાળાને પોસાતું નથી, પાછળ કારીગરને પણ પોસાતું નથી, કારણ કે કારીગર આઠ દસ હજારનું કામ કરે, ગામડેથી આવતો બે હજાર ભાડું ખર્ચે આઠ હજારમાં એનું ઘર ચાલી શકે નહીં. તો આ હાલની પરિસ્થિતિ જો તો હીરાની પરિસ્થિતિ બહુ કફોડી છે. તો ક્યાંક ને ક્યાંક સરકારે પણ વિચારવાનું છે, કારણ કે ઘણી વખતે અમે આપણે સાંભળીએ છીએ કે કારીગરો આત્મહત્યા કરવી પડે છે, ઘણીવાર કારખાનેદારે પણ કરવી પડે, કારણ કે કારખાનેદારના પૈસા ધોવાઈ ગયા છે, માર્કેટવાળાના પૈસા ધોવાઈને એમનું પચાસ ટકા મૂડીઓ અત્યારે થઈ ગઈ છે ભાવ ઘટવાના હિસાબે. તો ક્યાંક ને છ કે બાર મહિના આવું ને આવું ચાલ્યું તો પરિસ્થિતિ બહુ કફોડી થશે.
શું માંગ છે તમારી એમ?
અમારી એક માંગ છે કે સરકાર એક તો કારખાનાવાળાને પ્રોત્સાહન આપે અથવા ડાયરેક્ટલી કારીગરોને આપે, કારણ કે રોજીરોટી આપતો સૌથી મોટામાં મોટો ધંધો ગુજરાતની અંદર ગણીએ તો હીરાનો ધંધો છે. હીરાના ધંધાથી ઘણા લોકોને રોજીરોટી મળે છે, પણ ભાવ ઘટવાના હિસાબે અને કામ ઓછું મળવાના હિસાબે કારીગરો કંઈક ને ક્યાંક બેકાર થયા છે. અત્યારે ભણતર મોંઘું થયું છે, બધી મોંઘવારી વધી છે, એની સામે કારીગરના ભાવ સામેથી ઘટ્યા છે, તો એમને ઘર ચલાવવું બહુ મુશ્કેલી બન્યું. જો કારખાનાવાળાને લાઇટ બિલમાં કે કોઈ ક્યાંક લાભ આપે અને કારીગરોને કંઈ લાભ આપે સરકાર તો સારું.
શું નામ તમારું?
દેવાભાઈ સાળવી.
ઉદ્યોગમાં મંદી છે, કેવી પરિસ્થિતિ છે?
ભયંકર મંદી છે, એટલે સરકાર અહીં ઓરિજિનલ હીરા પાછળ બહુ ધ્યાન આપે અને સરકાર જ એનું પૂરું કામ કરી શકે છે, બીજા કોઈનું કામ નથી. એટલે જેથી કરીને બહુ રોજગાર સારો ચાલે એવું બધાને સરકાર પાછળ અમે ભલામણ કરીએ છીએ. અને આશા અત્યારે બહુ ભયંકર પરિસ્થિતિ ખરાબ છે, તો બધા પગારો પણ ઓછા મળે છે, મજૂરીઓ ઓછી મળે છે, માલ પૂરો મળતો નથી, જેથી ટાઈમ કારીગર ભરી નથી શકતો અને કામ પણ ઓછું મળે છે.
અત્યારે કેવી પરિસ્થિતિ છે? તમારા પગારો ટૂંકા થઈ પગારો ટૂંકા થઈ ગયા.
એટલે કારીગરો બધા ગામડે જતા રહે છે, ગામડેથી આવે છે એમને ભાડું પોસાતું નથી, તો કામ કરી શકતા નથી. બસ એ જ.
સર સરકાર પાસે શું માંગ છે?
હા,
સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે કે એમને જે બી સ્ટેમ્પ ડ્યુટીમાં કે પછી જીએસટીમાં જે વધઘટ થતી હોય કરી અને ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં મદદ કરે વેપારી લોકોને અને એનો ભાવ પૂરા આપી શકે કાચા રફમાં અને તૈયાર માલમાં. તૈયારમાં હાલ બહુ જ માલ ભયંકર પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે સીવીડીના કારણે. એટલે સીવીડી જેટલું ઓછું વેચાય ને એટલો જ રોજગાર અને હિન્દુસ્તાનમાં પૂરો ધંધો મળી શકે.
ઉદ્યોગમાં હાલમાં મંદી ચાલી રહી છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
હીરા ઉદ્યોગમાં અત્યારે વેપારી એક તો માલ બનાવવા માગતા નથી, બરાબર? અને જે માલ બનાવે છે ને એ જે મજૂરી આપતા હતા ને એની અંદર મજૂરી ઓછી કરી દીધી છે અને કાચા માલના ભાવ ઊંચા છે અને તૈયાર માલનું માર્કેટ બિલકુલ નથી. એટલે હાલ નુકસાન કરીને અમે કારખાનું ચલાવી રહ્યા છે, બરાબર? અને અમે કારીગરના ભાવ અમારે ઘટાડવા પડ્યા છે, બરાબર?
કારીગરોને પણ અત્યારે મૂળ આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે, એમની બી પરિસ્થિતિ ખરાબ છે. શું માંગ છે તમારી?
કારીગરને મહિને દસ હજાર કમાવા કાઠા પડી જાય છે, બરાબર. હવે બે છોકરા હોય ને એ રૂમ સાથે રહેતા હોય તો એ દસ હજારમાં એમનું પૂરું થાય બજારમાં? અને આટલું શિક્ષણ મૂકવું એટલે કારીગર વર્ગને એનું ઘર જ કઈ રીતે ચલાવવું એમ. અને અમે બી અત્યારે નુકસાન કરીને ચલાવી રહ્યા છે. આ કારીગરને રોજગારી મળે એટલા માટે, બરાબર. અને આવું ને આવું રહેશે તો અમે આ અખાત્રી સુધી કારખાનું ચલાવશે અને આવી રીતે નુકસાન કરીને અમે આગળ નહીં ચલાવી કે લાગે આ બંધ કરવું પડશે, એવી પરિસ્થિતિ છે એમ. તૈયાર માલનું વેચાણ જ નહીં થતું એમ.